ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીમદ્ ભગવદ્ ગીતાનું રહસ્ય આપણે સમજી રહ્યા છીએ અને એનો એક વર્ગ આપણે લીધો જે બીજા અધ્યાયના પરિપ્રેક્ષમાં છે, એટલે એનો પાયો તૈયાર કરવા માટે થઈને આપણે ગીતા રહસ્ય અને ગીતાના પહેલા અધ્યાયનું તાત્પર્ય સમજશું. તો પહેલા વર્ગમાં જે વાત કરી એમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા શું છે? તો શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ભગવાનના મુખેથી નીકળેલી રહસ્યમય વાણી છે, જે અર્જુનને નિમિત્ત બનાવી અને માનવ માત્રના કલ્યાણ માટેનો ઉપદેશ છે. ગીતાના ભાવો કે અર્થોનો અંત કેમ નથી આવતો? અનંત ટીકાઓ, અનંત સંત મહાત્માઓએ ગીતા પર પ્રવચનો કર્યા છે, કારણ ભગવાન અનંત છે અને એમના મુખે ગવાયેલી ગીતાના ભાવો કે અર્થો પણ અનંત હોય. ગીતા ઉપનિષદનો સાર છે કે તેનાથી પણ વિશેષ છે? તો ગીતા ઉપનિષદથી પણ વિશેષ છે, કારણ જે માટીમાંથી ઘડો બને તો ઘડો એમાં વિશેષતા હોય છે. માટીની ઠંડક તો હોય જ છે, પરંતુ પાણી પણ ભરી શકાય. એવી રીતે ઉપનિષદમાંથી ગીતા આવી એટલે ઉપનિષદ કારણ છે, કારણ કરતા કાર્યની અંદર ગુણ વધારે હોય, એટલે ગીતાની અંદર પણ વિશેષતા છે, જે આપણે ભણશું એટલે તમને રિયલાઇઝ થશે. ગીતામાં કોઈ મતનો આગ્રહ છે? તો પછી મત મતાંતર કેમ પ્રવર્તે છે? ગીતામાં કોઈ મતનો આગ્રહ નથી. ગીતામાં ફક્ત ને ફક્ત જીવના કલ્યાણનો જ આગ્રહ છે, કલ્યાણ માટે જ ગીતા છે. મત મતાંતર જે દેખાય છે ને તે ગીતામાંથી જે સંત મહાત્માઓએ ટીકા લખી અથવા તો ઉપદેશો આપ્યા એમાં મત મતાંતરો જણાય છે. ગીતામાં ભગવાન સમગ્રને, સાધકને સમગ્ર તરફ લઈ જાય છે, તો સમગ્ર શું છે? ગીતા સાધકને સમગ્ર એટલે સર્વવ્યાપકતા તરફ લઈ જાય છે. તો સમગ્ર એટલે સગુણ, નિર્ગુણ, સાકાર, નિરાકાર, દ્વિભુજ, ચતુર્ભુજ, સહસ્રભુજ, વિશ્વરૂપ, આવું બધાનું વર્ણન ગીતાની અંદર છે. સ્ટેપ બાય સ્ટેપ્સ આપણને ઉપર લઈ જાય છે અને પછી સર્વવ્યાપકતા એટલે સમગ્રતા તરફ ગીતા આપણને લઈ જાય છે. સંકુચિતતામાંથી બહાર કાઢવા માંગે છે. જો ગીતા ભણનાર કે ભણાવનાર સંકુચિતતામાં રહે તો એમણે ગીતાનો ગ એટલે કે ABCD start નથી કરી. કોઈ સંત મહાત્મા પણ જો ગીતાનું પ્રવચન કહે કે અમારી પાસે જ આવવાનું, અમારા જ આશ્રમમાં આવવાનું, અમારા જ પંથમાં આવવાનું, તો એમણે ગીતા ભણી જ નથી. કારણ કે બેઝિકલી ગીતા સર્વવ્યાપકતા કે સમગ્રતાનો જ ઉપદેશ આપે છે. ગીતાની અંદર ખાલી સગુણની વાત નથી કે નિર્ગુણની વાત નથી કે દ્વિભુજ, ચતુર્ભુજ કે સહસ્રભુજની વાત નથી, બધી જ વાતો છે. ગીતાનું તાત્પર્ય શું છે? ગીતાનું તાત્પર્ય વાસુદેવ સર્વમિતિ, બધું જ પરમાત્મા છે, એ જ તાત્પર્ય છે. બીજાની સત્તા માનવાથી જ કર્મ અને ભોગ થાય છે. એક સત્તામાં કર્મ પણ રહેતું નથી અને ભોગ પણ રહેતો નથી. તો પછી બીજો જણાય છે શા માટે? રાગને કારણે, રાગ અને દ્વેષને કારણે આપણને બીજો જણાય છે. ગીતા સમગ્રને માને છે તો સમગ્રની પ્રાપ્તિ શેનાથી થાય? સમગ્રને માને છે વાત સાચી, સમગ્રની પ્રાપ્તિ શરણાગતિથી થાય. તમે ગમે તેટલું આ જગતમાં જાણશો, મેળવશો, તો પણ સમગ્રને નહીં મેળવી શકો. સમગ્રની અંદર ડૂબી જાઓ, એને શરણે થઈ જાઓ, તો જ સમગ્રતાને પ્રાપ્ત થાય. નદીઓ સમુદ્રનું પાણી પોતાનામાં લે તો એ સમુદ્ર બની ન શકે. એને સમુદ્ર બનવા શું કરવું પડે? નદીએ સમુદ્રની અંદર ભળી જવું પડે, એના શરણે થઈ જવું પડે, તો નદી સમુદ્ર રૂપ થઈ જાય. આપણે બધાએ પણ ભગવાનના શરણે થઈ ભગવાનમાં ભળી જવાનું છે, તો ભગવત સ્વરૂપ એટલે કે સમગ્ર સ્વરૂપ અથવા તો સર્વવ્યાપક આપણે થઈ જઈશું. ગીતામાં દરેકને, હવે આજની વાત, ગીતામાં દરેકને અલગ અલગ ભાવ કેમ જણાય છે? કોઈક સંત મહાત્મા કંઈક વાત કરે, કોઈક દ્વૈતની વાત કરે, કોઈક અદ્વૈતની વાત કરે, કોઈ દ્વૈતાદ્વૈતની વાત કરે, કોઈ શુદ્ધાદ્વૈતની વાત કરે, કોઈ વિશિષ્ટાદ્વૈતની વાત કરે, કોઈ દ્વિભુજને ભજો, કોઈ વિશ્વરૂપને ભજો, કોઈ નિર્ગુણ નિરાકારને ભજો, આવા અલગ અલગ ભાવ કેમ જણાય છે?
પરમાત્મા સમગ્ર છે. ગીતા પણ સમગ્રની વાત કરે છે અને સમગ્રમાંથી જે જેવું પકડે એવો ભાવ એને પહોંચે. આકાશ સમગ્ર છે, પરંતુ આપણે જે તરફ દ્રષ્ટિ કરીએ એ પ્રકારનું આકાશ આપણને જણાય છે. યે યથામામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. ભગવાન કહે છે, જે મારી ભક્તિ કે મને જે રૂપે જુએ છે એ રૂપે હું એને દેખાઉં છું. ગોપીઓને અલગ રૂપે દેખાતા હતા, રાધાને અલગ રૂપે દેખાતા હતા, કંસને અલગ રૂપે દેખાતા હતા, મથુરાવાસીઓને અલગ રૂપે, જે જેવી રીતે જોતા હતા એવી રીતે એને દેખાતા. સમગ્રનું આવું જ હોય. તમે જે દ્રષ્ટિથી જુઓ, જે બાજુ દ્રષ્ટિ કરો એ બાજુ તમને દેખાય. ગીતામાં બે વાત કરી છે, કર્તવ્ય અને અધિકારની. બહુ સુંદર શબ્દ છે, આપણા રોજિંદા જીવનમાં વપરાતા, પરંતુ રોજિંદા જીવનમાં વપરાતા બે શબ્દોની પણ આપણને પૂર્ણ જ્ઞાન નથી, માટે ગીતાએ વાત કરવી પડી કર્તવ્ય અને અધિકારની. તો આ કર્તવ્ય અને અધિકાર એટલે શું? ટૂંકમાં આપણે પહેલા સમજીએ, બાકી તો આખી ગીતામાં છે. મારું કર્તવ્ય એ બીજાનો અધિકાર છે. ઉદાહરણ, મારું પૈસા કમાવાનું કર્તવ્ય મારી પત્નીને પૈસા મેળવવાનો અધિકાર છે. પત્ની અધિકારથી પૈસા આપો, પૈસા આપો કહી શકે. મારું કર્તવ્ય બીજાનો અધિકાર બની જાય છે. એવી રીતે પત્નીનું કર્તવ્ય રસોઈ બનાવવાનું હોય તો મારો અધિકાર, એ જમવાનું તૈયાર નથી થયું, જલ્દી જલ્દી કરો, આ અધિકાર થઈ જાય છે. જો સામાન્ય ઉદાહરણ છે, આપણે સીધું બુમાર, એ ભાઈ કેટલી વાર છે જમવાને, બસ આટલું જ કહીએ, આ અધિકાર છે. તો ઓલી પત્ની શું કે 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ વગેરે વગેરે. પત્નીને પણ ખબર છે, એ ગુસ્સો નહીં, શું છે રોજ રોજ જમવાનું માંગો છો, ના એવું નહીં કહેશે. પત્નીને ખબર છે આ મારું કર્તવ્ય છે, અને જે એકનું કર્તવ્ય હોય બીજાનો અધિકાર હોય. આ સામાન્ય સમજી લેજો. આપણા બધા કર્તવ્યો એ બીજાનો અધિકાર છે, એને મળવો જ જોઈએ. આપણે આઝાદી વખતે કહેતા હતા ને, સ્વરાજ્ય મારો જન્મ સિદ્ધ હક છે. હક એટલે અધિકાર છે, એ મને મળવો જ જોઈએ. બસ એવી રીતે આપણે આપણું કર્તવ્ય સમજી લેજો અને એ કર્તવ્ય પ્રમાણે કર્મ કરતા રહેજો. કારણ શું? કર્તવ્ય એ બીજાનો અધિકાર છે. માટે જો તમે કર્તવ્ય નહીં કરશો તો તમે બીજાના અધિકાર પર તરાપ મારો છો. માટે કર્તવ્ય અને અધિકાર વિશે બીજા જ અધ્યાયથી સ્ટાર્ટ થશે. ભગવાન બીજા જ અધ્યાયથી અર્જુનને કહે તારું કર્તવ્ય છે યુદ્ધ કરવું.
અને ધર્મને બચાવવો એ પ્રજાજન માટે અધિકાર છે કે ભાઈ રાજા અને ક્ષત્રિય એ ધર્મને બચાવે, અમારી રક્ષા કરે, એ અમારો અધિકાર છે, કારણ તમારું કર્તવ્ય છે. માટે બીજાના અધિકારની રક્ષા કરવા માટે શું કરવું? તો કે બીજાના અધિકારની રક્ષા કરવા માટે શરીર, વસ્તુ, આપણી પાસેની જે યોગ્યતા છે, જે સામર્થ્ય છે, એ પોતાનું ન સમજી અને બીજાની સેવામાં લગાડવો. ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે. આ શરીર આપ્યું છે, જીવન આપ્યું છે, સામર્થ્ય આપ્યું છે, શક્તિ આપી છે, યોગ્યતા આપી છે, કળા આપી છે, વસ્તુઓ આપી છે. આ પોતાની ન માની અને બીજાની સેવામાં લગાડવું એ જ બીજાના અધિકારની રક્ષા છે અને મારું કર્તવ્ય છે. કર્તવ્ય કરવાનો ફાયદો શું? મને મળેલી વસ્તુ હું બીજાને ક્યારે આપું? જ્યારે મને ફાયદો દેખાતો હોય તો. મારે કર્તવ્ય કેમ કરવાનું? એમ ફાયદો કઈ દેખાય તો જ આપણે કર્તવ્ય કરીએ. કર્તવ્ય કરવાનો ફાયદો એ છે કે શરીર અને સંસાર સાથે વિયોગ થઈ અને યોગની પ્રાપ્તિ થઈ જાય છે. યોગ એટલે પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. કર્તવ્ય કર્મ જ ફક્ત કરવાથી આ શરીર અને સંસાર સાથેના સંબંધનો વિયોગ થઈ જાય છે અને યોગની એટલે કે પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. ગીતાની અંદર જ કીધું, તમ વિદ્યા દુઃખ સંયોગાદ વિયોગમ યોગ સંજ્ઞિતમ. આ દુઃખરૂપ સંસાર સાથેના વિયોગને જ યોગ, જે દુઃખરૂપ સંસાર સાથે સંયોગ થયેલો છે એનો વિયોગ જ યોગ છે, એવું ગીતામાં જ ભગવાન કહે છે. એટલે કર્તવ્ય કરવાથી બહુ મોટો લાભ છે કે આ દુઃખરૂપ સંસાર, અનિત્યમાં સુખમ લોકમ ઇમમ પ્રાપ્ય ભજસ્વ મામ. આ તને અનિત્ય અને અસુખ એટલે દુઃખરૂપ સંસાર પ્રાપ્ત થયો છે તો હવે તું મને ભજ, કારણ દુઃખ મેં એટલા માટે જ આપ્યું છે કે તું એની સાથે ચીટકે નહીં. જે બાબત પર તમને ને મને દુઃખ પડે એનાથી તમે દૂર જ ભાગો. તો ભગવાને કહી દીધું આ દુઃખરૂપ સંસાર છે, દુઃખાલયમ અશાશ્વતમ. કેટલી બધી વાર આ વાત કરે છે. માટે તું કર્તવ્ય કર. કર્તવ્ય એટલે તને મળેલી વસ્તુઓ, વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ, યોગ્યતા, સામર્થ્ય બીજાની સેવામાં વાપરી દે તો એની સાથેનો સંબંધ છૂટી જશે, શરીર અને સંસાર સાથેનો, અને તને પરમાત્માની પ્રાપ્તિ થઈ જશે. મનુષ્યની મુખ્ય ત્રણ ઈચ્છા હોય છે. તમારી ને મારી મુખ્ય ત્રણ જ ઈચ્છા છે. બધી ઈચ્છા, આખો દિવસ ઈચ્છા થતી હોય મનમાં, પરંતુ આ બધી ઈચ્છાઓને ત્રણ જ ભાગમાં વેચી નાખવાની. ત્રણ જ વસ્તુની ઈચ્છા છે મુખ્ય, એમાંથી આ બધા ફાટા પડેલા છે.
પહેલું જીવવાની ઈચ્છા છે, બીજું જ્ઞાન મેળવવાની ઈચ્છા છે, સર્વજ્ઞ બનવાની ઈચ્છા છે, અને ત્રીજું એટલે જીવવાની એટલે હું અમર રહું, હું મરું નહીં, અમર રહું એવી ઈચ્છા છે. બીજું જ્ઞાન મેળવવાની ઈચ્છા છે, એટલે હું સર્વજ્ઞ થઈ જાઉં. અને ત્રીજું સુખી થવાની ઈચ્છા છે. આ ત્રણ મુખ્ય ઈચ્છા છે. એની અંદર તમે જોઈ લેજો, મનમાં જે કોઈ પણ ઈચ્છા ઉઠે ને, હવે જોજો આ ત્રણમાંની જ કોઈ હશે, પાયામાં આ ત્રણ જ હશે. પૈસા કેમ મેળવવા? સુખી થઈ જાઓ. મને આજુબાજુ વાળા વિશે છાપું કેમ વાંચવું છે? જ્ઞાન મળે, હું બધું જાણતો હોવો જોઈએ. અને ઓહો પેટ દુખે છે, હમણાં કંઈ કશે જવા જેવું નથી, તાવ આવ્યો છે, જલ્દીથી ડૉક્ટરને બતાવો, કેમ જીવવું છે? એટલે ત્રણ જ મુખ્ય ઈચ્છા છે. પરંતુ તકલીફ તે થાય છે કે આ ત્રણ ઈચ્છાને આપણે સંસારમાંથી પૂરી કરવાની કોશિશ કરીએ છીએ, આખી જિંદગી એમાં કાઢીએ છીએ. આ ત્રણ વસ્તુને સંસારમાંથી પ્રાપ્ત કરવા માંગે છે, પરંતુ સંસારનો સ્વભાવ જ નથી, એ તમને સંસારમાંથી મળશે જ નહીં. સંસાર તમને અમર નહીં બનાવી શકે, સંસાર તમને સર્વજ્ઞ નહીં બનાવી શકે, સંસાર તમને સુખી નહીં કરી શકે. આ લખી લો મારી વાત અને દ્રઢ કરી લો, જેથી તમારી ને મારી જે ગતિ છે સંસાર તરફ, બધી જ ઈચ્છાઓમાં મુખ્ય ત્રણ ઈચ્છા છે ને, એ ત્રણ ઈચ્છા આપણે સંસારમાંથી પૂરી કરવા માંગીએ છીએ, એ કોઈ દિવસ થશે નહીં, કારણ એનો સ્વભાવ નથી. કારેલામાંથી મીઠાશ ગોતવાની કોશિશ કરીએ, કોઈ દિવસ મળે નહીં, અને ખાંડમાંથી કડવાશ ગોતવાની કોશિશ કરીએ, જિંદગી નીકળી જાય, કોઈ દિવસ મળે નહીં. એમ સંસાર પાસે આ ત્રણ વસ્તુ નથી. કેમ? તો કે આ ત્રણ વાત તો મને પ્રાપ્ત જ છે, જે પ્રાપ્ત જ છે એને મારે બહાર લેવા જવાનું. આ ચશ્મા મને પ્રાપ્ત જ હોય પણ મને ખબર નથી, અને હું આખા ઘરમાં ગોતું, ચશ્મા મળે નહીં. કોઈક મને જ્ઞાન આપે કે તને પ્રાપ્ત જ છે, જો તું ક્યાં છે, જગ્યા બતાડવી પડે, હા મળી ગયા. બસ એવી રીતે જ પરમાત્મા આપણને હૃદયમાં પ્રાપ્ત જ છે, જે અમર છે, જે સર્વજ્ઞ છે, જે આનંદ સ્વરૂપ છે, સચ્ચિદ આનંદ સ્વરૂપ છે, એ પ્રાપ્ત જ છે, પરંતુ ખબર નથી, એટલે આપણે બહાર શોધીએ છીએ. તો આપણે હવે અંદર અંતર્મુખ શોધવાની કોશિશ કરવાની છે.
સિદ્ધાંત છે, જે વસ્તુ તમને પ્રાપ્ત થાય ને એ વસ્તુ નષ્ટ પામે જ, અને જે પ્રાપ્ત ને નષ્ટ થવાવાળી વસ્તુ હોય એ અત્યારે તમારી પાસે ન જ હોય, આપણાથી અલગ જ હોય. વર્તમાનમાં પણ આપણાથી અલગ જ હોય. જે પ્રાપ્ત થવાની હોય ને નષ્ટ થવાવાળી વસ્તુ હોય એ વર્તમાનમાં પણ આપણાથી અલગ જ હોય. પરમાત્મા પ્રાપ્ત અને નષ્ટ થવાવાળા નથી, માટે પરમાત્મા આપણને પ્રાપ્ત જ હોવા જોઈએ. આ શંકા મૂકી છે કારણ હજી આપણી સાધના ચાલુ નથી થઈ, બાકી પ્રાપ્ત જ છે એવો વિશ્વાસ અંદર આપણે ઊભો કરવાનો છે. હવે આ વાસ્તવિક તત્વ કે પરમાત્મા ક્યાં છે અને જણાતા કેમ નથી? અંદર છે, અંદર છે, કેટલી વાર બોલ્યા આપણે, પરંતુ મને જણાતા કેમ નથી? સર્વત્ર છે એ પરમાત્મા, પણ પરિવર્તનશીલ પ્રકૃતિજન્ય વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિમાં રાગ દ્વેષને લીધે અનુભવ થતો નથી. ભગવાન કે પરમાત્મા સર્વત્ર છે. જે સર્વત્ર હોય એ મારી અંદર પણ હોય, મને પ્રાપ્ત જ હોય, પરંતુ એ જણાતા નથી. કારણ પરિવર્તનશીલ પ્રકૃતિજન્ય, પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિમાં આપણે રાગ દ્વેષ કરી લીધો છે અને માટે એનો અનુભવ થતો નથી. પહેલા વર્ગમાં પણ હું બોલ્યો હતો કે જે મનની અંદર રાગ દ્વેષ છે એ જ મનની અંદર પરમાત્મા છે, માટે રાગ દ્વેષ હટાવવાથી પરમાત્મા આપોઆપ જણાઈ જાય છે. રાગ દ્વેષ કરવો નથી પડતો. તમે એકવાર ઉમેરી દીધો એટલે દ્વેષ થઈ રાખે. અમુક વ્યક્તિને જુઓ, એકવાર દ્વેષ ઊભો કરી દીધો એટલે એ વ્યક્તિને જુઓ એટલે દ્વેષ થઈ રાખે, થઈ રાખે, થઈ. અમુક વસ્તુ, ખાવાની વસ્તુમાં એકવાર દ્વેષ અંદર ઘુસાડી દીધો એટલે થઈ રાખે, થઈ રાખે, થઈ રાખે. એટલે બહારથી ઘુસાડવો પડ્યો છે, એટલે અંદરના પરમાત્મા આપણને જણાતા નથી. બહારથી આવેલી વસ્તુને બહાર પાછી મોકલી દો. ભગવાને યુદ્ધનું સ્થળ ગીતા કહેવા કેમ પસંદ કર્યું? ભગવાન તમને ને મનને એ સમજાવવા માંગે છે કે યુદ્ધ જેવી ગંભીર પરિસ્થિતિમાં પણ લોકો પોતાનું કલ્યાણ કરી શકે છે.
તમે ને હું બહાના બનાવતા હોય, અરે યાર અમારે કેટલું કામ હોય છે, કેટલો વ્યવહાર હોય છે, ક્યાં ગીતા ભણવા આવીએ, ક્યાં ગીતા વાંચીએ, ક્યાં ગીતા સમજીએ, સમય જ નથી. તો ભગવાન એ કહે છે, શું યુદ્ધના મેદાનમાં કોઈની પાસે એક સેકન્ડનો પણ સમય હોય? જરાક પણ ગાફેલ રહ્યા કે ડોકું કપાઈ જાય. અને આવી પરિસ્થિતિમાં પણ શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળીને અર્જુને પોતાનું કલ્યાણ કરી લીધું નિર્ભય થઈને. તો આપણે પણ કોઈ પણ પરિસ્થિતિ હોય આપણા જીવનમાં, આપણે ગીતા ભણી અને કલ્યાણ કરી શકીએ છીએ. આ વિશ્વાસ આપણી અંદર આવે માટે ભગવાને બીજી કોઈ સ્થળ ન પસંદ કરી, યુદ્ધ ભૂમિમાં, અને એ પણ બે સેનાની વચ્ચે જ ગીતા સંભળાવી. બે સેનાનું પણ રહસ્ય આગળ આવશે. ગીતા કોઈ વાત કે સંપ્રદાયને મહત્વ આપે છે? ના. દરેક મત અને સિદ્ધાંતને માનવા વાળાનું, જો ગીતા કોઈ પણ મત કે સિદ્ધાંતને મહત્વ નથી આપતા. દરેક મતને માનવાવાળા, મારી સામે બેઠેલા અલગ અલગ મતના લોકો છે, દરેક મત અને સિદ્ધાંતને માનવાવાળાનું દરેક પરિસ્થિતિમાં કલ્યાણ થાય એવું ગીતા કહે છે. અને તેઓ પરમાત્મા પ્રાપ્તિથી વંચિત ન રહે, કારણ મનુષ્ય જન્મ કલ્યાણ માટે જ છે. ગીતાનું તાત્પર્ય આ જ છે કે મનુષ્ય જન્મ એ પોતાનું કલ્યાણ કરવા માટે છે, ભોગ ભોગવવા માટે કે લુચ્ચાયો કરવા માટે કે અધર્મ કરવા માટે નથી. અને માટે ગીતા એવું જ ઈચ્છે છે કે આ જગતના એકે એક જીવ પોતાના કલ્યાણથી વંચિત ન રહે. ભલે કોઈ પણ પૂજા પાઠની વિધિ કરતા હોય, ભલે કોઈ પણ સંપ્રદાયના હોય, ભલે કોઈ પણ સિદ્ધાંત માનતા હોય, પણ છતાં પણ ગીતા દ્વારા બધાનું કલ્યાણ થઈ શકે એમ છે એવું ગીતા માને છે. કોઈ પણ પરિસ્થિતિનો સદુપયોગ એટલે શું? ધારો કે સુખદાયક પરિસ્થિતિ આવી તો એનો સદુપયોગ એટલે શું? તમે બધા સુખી હો તો એનો સદુપયોગ એટલે શું? તો કે સદુપયોગ સુખદાયક પરિસ્થિતિનો સદુપયોગ એટલે સુખ ભોગનો ત્યાગ અને બીજાની સેવામાં લાગી જાઓ, એ સુખદાયક પરિસ્થિતિનો સદુપયોગ. તમે ને હું સુખી હોઈએ, પૈસે ટકે તંદુરસ્તીથી સુખી હોઈએ, તો એનો સદુપયોગ કર્યો ક્યારે કહેવાય?
તો કે સુખ ભોગ ન કરો, એટલે કે ભોગ વિલાસમાં તમે સમય ન બગાડો અને બીજાની સેવામાં લાગી જાઓ, એ સુખદાયક પરિસ્થિતિનો સદુપયોગ છે. અને દુઃખદાયક પરિસ્થિતિનો બે જ પરિસ્થિતિ આવે છે આપણને, કાં તો સુખદાયક કાં તો દુઃખદાયક. દુઃખદાયક પરિસ્થિતિનો સદુપયોગ એટલે સુખની ઈચ્છાનો ત્યાગ કરવો. મારું દુઃખ ક્યારે દૂર થાય, ક્યારે મારી બીમારી દૂર થાય, ક્યારે પૈસો આવે, ક્યારે બિઝનેસ ધંધા સારા ચાલશે, આવી કોઈ ઈચ્છા ન કરવી એ દુઃખદાયક પરિસ્થિતિનો સદુપયોગ છે. ઈચ્છા ન કરવી. ઈચ્છા કરવાથી પણ દુઃખ દૂર થશે એની ગેરંટી છે કોઈને? તો કરજો. હું ઈચ્છા કરું આ મારું દુઃખ દૂર થઈ જાય, દુઃખ દૂર થઈ જાય, ભગવાનને પ્રાર્થના કરવાથી દુઃખ દૂર થઈ જાય, શક્ય જ નથી. તો આપણા હાથમાં શું છે? દુઃખદાયક પરિસ્થિતિ આવી તો સુખની ઈચ્છાનો ત્યાગ કરવાનો, બસ આટલો જ એનો સદુપયોગ છે. ભલે દુઃખ આવ્યું, કઈ વાત, ભગવાનનો પ્રસાદ છે, જે ભગવાન કરે તે ખરું. એમાં પણ તમે કોઈની સેવા કરી શકો, પોતાના દુઃખને ભૂલી જશો. એવું જ થાય છે. તમે જ્યારે જ્યારે પણ કોઈક સેવાના કાર્યમાં લાગો છો તો તમારી અંદર બીમારી હોય, તમને પૈસો ન હોય, તમારા સંબંધોમાં કોઈ કડવાશ આવી હોય, બધું ભૂલી જાઓ છો. એટલે દુઃખદાયક પરિસ્થિતિનો સદુપયોગ પણ સેવા બની શકે છે દુઃખને ભૂલવા માટે. તો આ જ વસ્તુ આપણે કરવી જોઈએ. બંને પરિસ્થિતિનો સદુપયોગ કરો. ગીતામાં મુખ્ય ત્રણ યોગ કયા છે? તો શું ત્રણ યોગ પ્રાપ્ત કરવાના છે? કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. આમ તો 18 યોગ છે, પરંતુ એ 18 યોગને ત્રણ યોગની અંદર સમાવી શકાય. તો શું આ ત્રણ યોગ પ્રાપ્ત કરવાના છે? ના. એક યોગના પ્રાપ્ત થતા બીજા બે પ્રાપ્ત થઈ જાય છે. જેવી રીતે ખુરશીનો એક પાયો પકડી લેતા બીજા ત્રણ પાયા આપોઆપ સાથે આવી જાય છે, એવી રીતે જ એક યોગ પ્રાપ્ત થઈ જાય તમને બીજા બે યોગ પ્રાપ્ત થઈ જાય છે. ઉદાહરણ, સમતા પ્રાપ્ત થઈ જતા સ્થિરતા અને સામર્થ્ય પ્રાપ્ત થઈ જ જાય છે. તમે સુખ દુઃખમાં સમ રહેવાનું શીખી જાઓ તો મન સ્થિર રહે અને તમારી અંદર શક્તિ અકબંધ રહે.
સુખદાયક દુઃખદાયક પરિસ્થિતિમાં તમે નબળા ક્યારે પડો છો? જ્યારે સુખદાયક પરિસ્થિતિને દુઃખદાયક પરિસ્થિતિમાં સમ નથી રહેતા, એટલે માનસિક શક્તિ ખલાસ થઈ જાય છે, એટલે તમારું સામર્થ્ય ખલાસ થઈ જાય છે. સમરો તો સમતા આવી જતા મન સ્થિર રહેશે અને મનનું સામર્થ્ય પણ અકબંધ રહેશે. એટલે સમતા, સ્થિરતા એટલે ધ્યાન યોગ અને સામર્થ્ય, આ બધું પ્રાપ્ત થઈ જ જાય છે. પરમાત્માની પ્રાપ્તિ અને સંસારની પ્રાપ્તિ શેને આધીન છે? પરમાત્માની પ્રાપ્તિ એ કોઈ કર્મને આધીન નથી, જ્યારે સંસારની પ્રાપ્તિ કર્મને આધીન છે. કર્મ કરો તો જ સંસારમાં સફળતા મળે. માટે સંસારની પ્રાપ્તિ એટલે સંસારની વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિની પ્રાપ્તિ એ કર્મને આધીન છે, જ્યારે પરમાત્માની પ્રાપ્તિ કર્મને આધીન નથી. કારણ પરમાત્મા કર્ણ નિરપેક્ષ છે. કોઈ કરણથી પ્રાપ્ત, કોઈ સાધનથી પ્રાપ્ત થાય એવા નથી, કરણ નિરપેક્ષ છે. હવે કરણ નિરપેક્ષ સાધનાની રીત સમજવી જોઈએ. આ શબ્દ મેં પહેલી વાર અઘરો વાપર્યો છે, કરણ નિરપેક્ષ. નિરપેક્ષ એટલે અપેક્ષા નહીં, કરણ એટલે સાધન. કોઈ પણ સાધન વગર પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. તો કરણ નિરપેક્ષ સાધનની રીત સમજાવો કે આ કરણ નિરપેક્ષ સાધનને આચરણમાં કેવી રીતે મૂકવું. બહુ સુંદર ને સરળ છે. હું શરીર નથી, શરીર મારું નથી, આવો અનુભવ નથી. બરાબર છે? તમને ને મને હું શરીર નથી કે શરીર મારું નથી આવો અનુભવ નથી, આ એકદમ સ્પષ્ટ છે. પરંતુ આ અનુભવ ન હોવા છતાંય આ સાધનાની આરંભથી જ દ્રઢતાપૂર્વક માની લો કે હું શરીર નથી કે શરીર માનું નથી. માનવામાં તો કંઈ વાંધો નથી ને. આપણે એવી કેટલી બધી ભ્રાંતિઓ માની લીધી છે. મારાથી કંઈ નહીં થાય, હું તો સ્ત્રી છું, હું તો પુરુષ છું, મારાથી તો શ્લોક આવડે નહીં, આવી કેટલી બધી ભ્રાંતિઓ માની લીધી છે. તો આ પણ માની લો, હું શરીર નથી ને શરીર માનું નથી, માનવાનું છે ખાલી. ખોટી માન્યતાથી બંધાઈ ગયા છે. હું ઘરનો છું, હું પત્નીનો છું, હું પુત્રનો છું, હું આ પૈસાનો છું, વગેરે વગેરે, આવી ખોટી માન્યતાથી બંધાઈ ગયા છીએ. તો જો સાચી માન્યતા કરી લો તો મુક્ત થઈ જશો.
અને સરળ છે, સાચી વસ્તુને પામવી સરળ છે, ખોટી વસ્તુને પામવીને એને ટકાવી રાખવી ખોટી છે. ખોટું કેટલો દિવસ રહે, પણ સત્ય બોલ્યા હોય તો કાયમ રહે અને નિશ્ચિંતા હોય. તો એવી રીતે ખોટી માન્યતાથી બંધાયો તો સાચી માન્યતાથી મુક્ત થઈ જઈશ અને આ જ જ્ઞાન અનુભવમાં પરિણમી જશે. ફરીથી કરણ નિરપેક્ષતા. હવે આમાં કોઈ સાધનની જરૂર છે? માન્યતા કરવામાં કોઈ સાધનની જરૂર છે? હું શરીર નથી, શરીર મારું નથી, માની લો, માનવાનું છે ખાલી. અને રોજ આ જ વસ્તુ પર આ માન્યતાને દ્રઢ કરો. જેવી રીતે તમે માની લીધું કોઈ હું સ્ત્રી છું, જે અહીંયા સ્ત્રી બેઠા છે અને પુરુષ બેઠા છે, હું પુરુષ છું. કોઈ કે કીધું તું સ્ત્રી છે, તું સ્ત્રી છે, તું સ્ત્રી છે? નહીં, માની લીધું. જોઈ જોઈને, સાંભળી સાંભળીને માની લીધું. તો સાંભળીને માની લો, હું શરીર નથી, શરીર મારું નથી. આજે અહીંયા સમય પૂરો થાય છે. આવતીકાલે આપણે બસ થોડુંક છે અને પહેલા અધ્યાયનો સાર લેશું. ખાસ હાજર રહેજો અને જે હાજર નથી એ લોકોને પણ ખાસ જણાવજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.